જુનાગઢની ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રીના મેળાને લઈને સંત સંમેલન મળ્યું હતું, જેમાં કહ્યું ભવનાથ તળેટીને વેજ ઝોન જાહેર કરાવ. જુનાગઢના ભવનાથમાં તારીખ 5 માર્ચથી 9 માર્ચ સુધીમાં અતિભવ્ય ઐતિહાસિક મહાશિવરાત્રી મેળો યોજાવાનો છે, જે મિની કુંભ મેળા તરીકે પણ ઓળખાય છે. દામોદર કુંડ ખાતે વિશાળ સંમેલન યોજાયું હતું, જેમાં સાધુ સંતોએ માંગ કરી હતી. ભવનાથ સનાતન હિન્દુ ધર્મના સંરક્ષણ માટે સંતોએ મહારેલી કાઢી. સનાતન ધર્મ વૈદિક હિન્દુઓનો છે અને એ અમારો ધર્મ છે, એમાં બિન હિન્દુઓને પ્રવેશ માન્ય નથી. બગી બેન્ડ વાજા કે કોઈ બિન હિન્દુઓને સ્ટોલ ન રાખવામાં આવે તો ખાસ એવી માંગણી છે. શિવરાત્રી મેળાને હજુ 2 દિવસની વાર છે, તેમ છતાં પણ આજથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ઠેર ઠેર બમ બમ ભોલેનાથજીના નાદ ગુંજી ઉઠ્યા છે. આ ઐતિહાસિક મેળામાં દેશ વિદેશના લાખો ભક્તો અને ભારતભરના સંતો મહંતો આ મેળામાં પધારવાના હોય. લગભગ 15 લાખ જેટલા ભક્તોનું ઘોડાપુર ઉમટી પડવાનું હોય. ખાસ કરીને જુનાગઢના અખાડાના સંતો દ્વારા સંત સંમેલન યોજાયું, જેમાં સંતો દ્વારા ખાસ માંગણી કરવામાં આવી છે. ભવનાથ તળેટીને વેજ ઝોન જાહેર કરવામાં આવે અને વિધર્મીઓને કોઈ પણ પ્રકારના પ્રોત્સાહન ન આપવામાં આવે, જેથી કરીને હિન્દુ સંસ્કૃતિ જળવાઈ રહે. અલગ અલગ અખાડાઓના સાધુ સંતો મહંતો દ્વારા સનાતન સંસ્કૃતિની મૂળભૂત પરંપરા રીતિરિવાજો સાથે મહાશિવરાત્રીના દિવસે ભવનાથ મહાદેવની પરંપરાગત રીતે પૂજન, આરતી, મંત્રોચ્ચાર, વિધિ વિધાન કરી મહાશિવરાત્રી મેળાને સંતો મહંતો દ્વારા તારીખ 5 માર્ચના રોજ ખુલ્લો મૂકવામાં આવશે.
જુનાગઢ જિલ્લો અને મહાશિવરાત્રિ એટલે પૌરાણિક મહાશિવરાત્રિ 5 તારીખથી 9 તારીખ સુધી આ ખાસ મેળો થવાનો હોય. અને તમે જોઈ શકો છો કે બધા સંતો મહંતો આ શિવરાત્રિમાં ખાસ ભાગ લેવાનો હોય. મહાદેવગીરી બાપુ છે, આપણે પૂછ્યું, બાપુ એટલે આ પ્રશ્નો શું શું છે અને કેવી રીતે હલ થશે?
જય ગિરનારી, નમો નારાયણ. ગરવા ગિરનારની પવિત્ર ગોદમાં શિવરાત્રિ મહાપર્વ હવે થોડી ગણતરીના કલાકોમાં શરૂ થવાનો, ત્યારે કારણ કે એની પરંપરા રહી છે, મહાવદન નોમથી ધ્વજા બંધાય છે, જે પરમ દિવસ એટલે કે 5 માર્ચના મહાશિવરાત્રિ પર્વ શરૂ થશે અને 8 માર્ચે મહાશિવરાત્રિનો મેળો રાત્રે 12 વાગે સાધુ સંતો શાહી સ્નાન કરી અને આ મેળાને પૂર્ણાહુતિ કરતા હોય છે. ત્યારે આ શિવરાત્રિનો પર્વ છે એ હિન્દુઓની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. આ મેળો એ કોઈ મનોરંજનનો મેળો નથી, આ મેળો એ કોઈ પિકનિકનો મેળો નથી, આ મેળો કોઈ ફરવા કે ખાવા પીવા માટેનો મેળો નથી. આ મેળો એ આધ્યાત્મ ભૂમિનો મેળો છે. આ મેળો એ આરાધના, સાધના, ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય સાથેનો મેળો છે, નહીં કે મનોરંજનનો. અહીંયા હજારો કિલોમીટરથી સાધુ સંતો લાખોની સંખ્યામાં ગિરનાર આવે છે, જે પોતાના ધૂણા દખાવી દિગંબર અવસ્થામાં 5 દિવસ સુધી ગિરનારના સાનિધ્યમાં રહી અને તપ, સાધના, અનુષ્ઠાન, જપ, કરે છે. એટલે આ મેળો અને એમના દર્શન કરવા માટે જનતા આવે છે, એમના આશીર્વાદ લેવા માટે આવે છે. ત્યારે આ મેળોની પવિત્રતા જળવાઈ રહે અને એ પવિત્રતા જળવાવા માટે ઘણા સમયથી હમણાં એવું જોયું છે કે ક્યાંક ને ક્યાંક મેળાને લાંછન લાગતું હોય એવું વાતાવરણ બગડી રહ્યું હતું. એટલે આ મેળો એ સનાતનીઓનો મેળો છે, આ મેળો હિન્દુ ધર્મનો મેળો છે. એટલે આ મેળામાં વિધર્મીઓ ન આવે. એની બગી જે શાહી સ્નાન જે નીકળે છે એમાં બગીનો ઇસ્તેમાલ થાય છે, બગી વિધર્મીની ન હોય. બાકી તો સનાતન સાધુનો હંમેશા આદર હોય છે, એની ઓપ્શન પણ ઘણી બધી છે. તો અમારું એક કેવું હતું કે દરેક અખાડામાં એક આવેદન આપીને કીધું કે ભાઈ આ પરંપરા છે એ પવિત્રતાપૂર્વક આપણી પરંપરા જળવાઈ રહે. પરંપરામાં કોઈ પણ બાંધછોડ આપણે કરવાની નથી. વાત એટલી છે કે એની પવિત્રતા, એની અખંડિતતા અને એની જે ધર્મની મર્યાદાઓ છે મર્યાદામાં રહી અને આ મેળો થાય અને એમના માટે સંતો સાથે રહીને જુનાગઢની પ્રજા, દરેક સમાજના આગેવાનો બધાય સાથે રહી અને શ્રીપંચ દશનામ જૂના અખાડા, આવાના અખાડા અને અગ્નિ અખાડા ત્રણેય અખાડાઓમાં આવેદન આપી અને એક પ્રાર્થના કરવામાં આવી હતી કે આ મેળો છે એની પવિત્રતા જળવવા માટે પગીનો ઇસ્તેમાલ ન થાય, એને સ્ટોલ ન લાગે અને આ ભવનાથ તળેટી જાહેર કરવામાં આવે, અશાંત ધારા લાગુ કરવામાં આવે, આવી બધી માંગણી સાથે આજે અમારી એક મહારેલીનું આયોજન હતું.
એટલે દામોદર કુંડ છે ત્યાંથી ભવનાથ સુધી ખાસ રેલી કાઢવામાં આવેલી અને અઢળક સંતો, મહંતો, ભક્તો બધા જ આ રેલીમાં જોડાયેલા હતા. એટલે તમે જોઈ શકો છો કે હિમાલય જેટલો પુરાનો છે એટલો ગિરનાર, એટલે ખૂબ જ મહત્ત્વની જે આ શિવરાત્રિ મેળો હોય તો વિધર્મી જે પ્રશ્નો છે કે આ હિન્દુ ધર્મનો જે ખાસ મેળો થતો હોય તો તમે જોઈ શકો છો કે બધા સાધુ સંતો એટલે આમાં ખાસ જોડાયેલા હતા. અને નિશ્ચિત એટલે કે કોઈ પણ વિધર્મી આમાં જે રોડા ના નાખે એટલા માટે ખાસ કલેક્ટરને પણ આ આવેદન આપવામાં આવેલું છે અને સંતો બધા જ આ ખાસ માંગ કરવામાં આવેલી છે. એટલે તમે જોઈ શકો છો કે કલેક્ટર્સ હોય તો આ તંત્ર અને પોલીસ તંત્ર આ બધી મિટિંગોનો દોર પણ ખાસ ચાલુ હતો. આજે કલેક્ટરને પણ આવેદન આપવામાં આવશે અને સાધુ સંતોએ ખાસ માંગ કરી છે કે આ મેળામાં વિદર્ભીઓ તો ન જ આવે, તો ખાસ માંગ કરવામાં આવેલી છે અને પવિત્ર મેળો શાંતિથી થાય એવી માંગ ખાસ સંતો કરી રહ્યા છે. Mahesh Kathiriya, GTV news, Junagadh.
Mahesh Kathiriya, GTV news, Junagadh.